જાનહાનીના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી ઘર માલિક ઘર લોક કરી કામ અર્થે બહાર ગયા હતા તે સમયે અચાનક આગ લાગવાની ઘટના બની ત્યારે સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડ કોલ કરતા ઘટના વાસના ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી જે બાદ ઘરમાં આગ ઓલવી હતી ઘરમાં બિલાડી અને તેના બચ્ચા હતા જે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા ઘટના સ્થળે ટોળા જામ્યા હતા અને જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમને ઘટનાની જાણ થતા પોલીસ ટીમ ઘટના સ્થળ પર દોડી આવી અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા જી આ કયો વિસ્તાર હતો અને કઈ રીતે આગનો બનાવ બન્યો હતો આશરે દસ વાગે અમારા વડોદરા ફાયર સર્વિસના સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં કોલ મળ્યો હતો કે ચાંદલજા વિસ્તારમાં સરતાજ કોમ્પ્લેક્ષમાં થર્ડ ફ્લોર પર એક આગ લાગી છે અને તાત્કાલિક વાસણા ફાયર સ્ટેશનથી તનાવ લઈ ઘટના સ્થળ પર આવતા પ્રાથમિક જોયું કે બારીની બહાર ફેમ આવતી હતી આગ એટલી વધી ગઈ હતી એટલે તાત્કાલિક ધોરણે અમે ફાયર ફાઇટિંગ કરીને આગને અત્યારે ટોટલી એક્સિસ કરી લીધી છે અને દરેક બિલાડીમાં તેના બચ્ચા ફસાયા હતા એનું રેસ્ક્યુ પણ કરે શું નામ અમનું જયદીપ ગઢવી ફાયર ઓફિસર વાંચના ફાયર સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યુઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યુઝ ચેનલને ને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો